દરેક ધાર્મિક તહેવારોની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવતી હોય છે. હાલ શ્રાવણ માસ પૂરો થયો છે. લોકોએ ભક્તિભાવ સાથે શિવજીની પૂજા અર્ચના કરી તો હવે વિઘ્નહર્તા ગણેશજીની સવારી આવી રહી છે. 10 દિવસ સુધી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. ત્યારબાદ પોરબંદરની બજારમાં ગણેશજીની મૂર્તિની સાથે તેમના શણગારની વસ્તુઓ પણ બજારમાં ઉપલબ્ધ છે અને લોકો તેમની ખરીદી કરી રહ્યા છે. મંદિર હોય કે ઘરમાં બિરાજતા દેવી દેવતાને શણગાર કરવામાં આવતો હોય છે. શ્રદ્ધાળુઓ શણગાર કરીને લાડ લડાવતા હોય છે. ખાસ કરીને ધાર્મિક તહેવારમાં શણગાર કરવામાં આવતો હોય છે. શ્રાવણ માસમાં શિવજીના વિવિધ સ્વરૂપોના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે ગણેશજીની આગમનની ઘડી ગણાઈ રહી છે, ત્યારે બજારમાં પીઓપી, માટી અને કાગળની મૂર્તિનું વેચાણ શરૂ થયું છે. મૂર્તિની પસંદગી કરી રહ્યા છે. પોરબંદર શહેરના વિવિધ વિસ્તારમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે તો લોકો પોતાના ઘરે પણ ગણેશજીની મૂર્તિને બિરાજમાન કરશે, તેમને શણગાર કરવામાં આવશે. હાલ પોરબંદરમાં ગણેશજીની મૂર્તિના શણગાર માટેની વિવિધ વસ્તુઓ ઉપલબ્ધ છે. શણગારની વસ્તુઓનું વેચાણ કરતા સમીરભાઈ નાંઢના જણાવ્યા અનુસાર ગણેશ ઉત્સવને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ગણેશજીની મૂર્તિની સ્થાપના બાદ તેમને શણગાર કરવામાં આવતો હોય છે, જેમાં બાજુબંધ, પાઘડી, કમરબંધ, મોતીની માળા સહિતની શણગારની વસ્તુઓ ઉપલબ્ધ છે. શણગારની વસ્તુઓની કિંમતની રૂપિયા 40થી 150 સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે. મૂર્તિના કલર મુજબ લોકો શણગાર કરતા હોય છે. આમ તો ગણેશજીના પુષ્પો અને રોકડ અર્પણ કરવામાં આવે છે. ગણેશજીની વિવિધ મુદ્રાવાળી મૂર્તિઓ પણ આકર્ષણનું કેન્દ્ર બને છે. લોકો પોતાની મનપસંદ મૂર્તિની પસંદગી કર્યા બાદ તેમને શણગાર કરે છે. જન્માષ્ટમીમાં ઠાકોરજીના વાઘા અને શણગારની વસ્તુઓની માંગ જોવા મળી હતી. હવે ગણેશજીના ઉપલબ્ધ શણગારની વસ્તુઓ પણ બજારમાં ઉપલબ્ધ છે અને લોકો તેમની ખરીદી કરી રહ્યા છે. શનિવારથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે લોકો મૂર્તિની પસંદગી સાથે શણગારની ખરીદી શરૂ કરી દીધી છે. પોરબંદરના બંગડી બજાર સહિત વિસ્તારોમાં સુશોભનની વસ્તુઓની દુકાનો આવેલી છે, જ્યાં સાંજના સમયે લોકો ખરીદી માટે ઉમટી પડે છે.
જય ગણપતિ બાપા. આપણે નવા વર્ષે આપણે દર વર્ષે ગણેશ ચોથ આવે છે, એવી રીતે આ વર્ષે પણ ગણેશ ચોથની ભવ્ય ઉજવણી કરે છે બધા ને પબ્લિક સારું એવું આયોજન કરે છે. હવે આપણે પાસે આપણી શોપમાં બધું આવી ગયેલું છે, ગણપતિની બધી જ આઈટમો, જે મુગટ છે, માળા છે, તિલક છે, ધોતી છે, ખેસ છે. અવનવી વેરાયટીમાં ખેસું મળે છે, અવનવી વેરાયટીમાં મૂર્તિઓ પણ મળે છે નાની મોટી સાઇઝમાં. પ્લસ એના મુગટ, હાર, બાજુબંધન, આખો સેટ એ પ્રમાણેના પણ મળે છે અને ખેસના અવનવી વેરાયટી આવી છે, પાઘડીઓ આવી છે, ઘણી આઈટમો આવે છે એમાં અત્યારે ગણપતિના મામલામાં.
અલગ ભાવ શું બધા?
ભાવ નાનો મુગટ લ્યો તો નાની કોઈને મૂર્તિ હોય તો નાની આવે 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા એવી રીતે હોય છે. મોટી સાઇઝના જેવા લેવા હોય 50 રૂપિયા, 100 રૂપિયા, 150 રૂપિયા, જેવી આઈટમ ને જેવી વેરાયટી એના ઉપર ભાવ થાય. અત્યારે મોટા ગણપતિ પણ વધારે વધારે ચાલે છે.
અત્યારે અત્યારે કેવી માંગ છે?
અત્યારે ઘણી માંગ છે, સારું એવું માર્કેટ છે અત્યારે ગણપતિનું, કારણ કે મેળો કેન્સલ થયું હતી ગણપતિમાં. અત્યારે પબ્લિક બહુ સારું એવું માંગણી કરે છે બધી અવનવી આઈટમમાં બધી.
અને વસ્તુ આવે ક્યાંથી અત્યારે?
અમારે આવે છે બધી અમદાવાદ, બોમ્બે, દિલ્હી એ બાજુથી બધી. અને અમુક અમે અમારું સ્પેશિયલ આઈટમ પણ રાખીએ અમારી, કે જેથી કરીને કારીગર નાખીને અમારી મોનોપોલી વાળી આઈટમ અમુક પણ હોય છે એમાં.